મિત્રો, આજનો મારો આ અમૃતધારા સત્સંગ શરૂ કરતા પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ તથા ભગવાન શ્રી ગણેશજીના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ અને સૌ મિત્રોને જય ગણેશ, રાધે રાધે મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના સત્સંગમાં હું તમને એક એવા વ્રત વિશે કહેવાની છું જે ખૂબ જ ફળ પ્રદાન કરનાર છે અને લાભ આપનાર છે. મિત્રો, મને આશા છે કે તમને લોકોને જરૂર ગમશે અને એ પ્રમાણે વ્રત કરવાથી તમારા મનની જે ઈચ્છા હોય તે જરૂર પૂરી થશે. અને આ વ્રત ભગવાન ગણેશજીનું શ્રી સિદ્ધ ગણેશ વ્રત છે. મિત્રો, મનવાંછિત તુરંત ફળ પ્રદાન કરનાર આ વ્રત છે. શ્રી સિદ્ધ ગણેશ વ્રત એ નામ લખેલ પુસ્તિકા આવે છે, જે તમને ધાર્મિક પુસ્તકો મળતા હોય ત્યાંથી મળી રહેશે. મિત્રો, આ કલિકાલમાં ભગવાન ગણેશજીની પૂજા તરત ફળ અને સિદ્ધિ આપનારી છે. આજના સમયમાં દરેક માનવીના જીવનમાં કોઈને કોઈ સમસ્યા તો હોય જ છે અને જેને લીધે માણસ અંદરથી સતત દુઃખી રહેતો હોય છે અને સતત એક પ્રકારની માનસિક પીડા અને વ્યથા અનુભવતો રહે છે અને અંદરથી સતત દુઃખી રહ્યા કરતો હોય છે. તો મારા વાલા મિત્રો, આ માટે તમારે દુઃખી થવાને બદલે જો તમે ભગવાન ગણેશજીનું આ વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરશો તો તમને જરૂર ને જરૂર ઘણા ટૂંક સમયમાં જ ભગવાન ગણેશની કૃપાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થશે અને તમને ગણેશજીની એવી સહાય મળશે કે તમે જાતે અનુભવ પણ કરશો. તમે ખુદ અનુભવશો કે હું જે વાતથી સતત દુઃખી અને વ્યથિત હતો એમાંનું તો હવે કાંઈ રહ્યું જ નથી. ઘરમાં સુખ, શાંતિ અને આનંદનો માહોલ છવાઈ જશે. જીવનમાં કોઈને નોકરીની સમસ્યા હોય તો કોઈને ધનની કમી હોય, કોઈને સંતાન બાબત સમસ્યા હોય, સંતાન થતા ન હોય તો કોઈને વળી જમીન મકાન બાબત પ્રશ્ન હોય, કોઈને વિવાહ સફળ ન થતા હોય અને એ બાબત ઉપાધિ હોય, તો કોઈને પરિવારમાં કંકાસ કલેશ રહેતા હોય, કોઈને સંતાનો કહ્યામાં ન હોય. તો મિત્રો, જીવનમાં આવતી સમસ્યાનું નિવારણ માટે આ વ્રત ખૂબ જ લાભદાયી છે. ચિંતા અને દુઃખી થવાને બદલે ભગવાન ગણેશજીનું શરણું પકડી લેશો તો તમારું જીવન ભગવાન અનેક ખુશીઓથી ભરી દેશે. આ વ્રત કરવાથી થયેલા અનુભવો મેં ખુદ જોયા છે. સગાઈ સફળ ન થતી હોય તેને સગાઈ થઈ ગયેલ છે, નોકરી ધંધાની જરૂર હોય તો તેને તે મુજબ લાભ મળેલ છે અને પુત્રની ઈચ્છા રાખનાર સ્ત્રીને પુત્ર પ્રાપ્ત થયેલ છે. આ પુસ્તકમાં આગળ ગણપતિજીની સ્તુતિ આપેલ છે તથા વ્રતની સંપૂર્ણ જાણકારી, કઈ રીતે પૂજા વિધિ કરવી અને કઈ રીતે વ્રત કરવું તેની સંપૂર્ણ માહિતી પુસ્તકમાં આપેલ છે અને પ્રભાવશાળી ગણેશ યંત્ર આપેલ છે, તેના રોજ દર્શન કરવાના અને વ્રત દરમિયાન સંતાન પ્રાપ્તિ માટેનું સ્તોત્ર તથા લક્ષ્મી યંત્ર સ્તોત્રનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાનો અને પુસ્તકમાં બતાવ્યા મુજબ તે પ્રમાણે વ્રત કરશો તો ભગવાન ગણેશજીના આશીર્વાદ અને કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે. તો જરૂર આ વ્રત મિત્રો શ્રદ્ધાથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ગણેશ.
મિત્રો, આ સાથે હું મારો આજનો સત્સંગ પૂર્ણ કરું છું. જો તમને આ સત્સંગ મારો ગમ્યો હોય તો વાલા મિત્રો, આ મારા વિડીયોને લાઈક, શેર કરજો.